હાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં આપણે આવી ગયા છીએ do does did નો ખેલ ખતમ કરવા. એ પેલા વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો તમારી જિંદગી બદલી નાખશે એકદમ કાઠિયાવાડી ગુજુ અંદાજમાં. આવું તમે ક્યાંય જોયું હશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય માં ખબર છે do does did ને વિલ આવે છે, એનો ખેલ ખતમ. એ પેલા સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય. આપણે do does અને ડીડ અને વિલ લઈને આપણે આવી ગયા છીએ. Do does did હંમેશા નકાર વાક્યમાં, એટલે મીન્સ કે નકાર વાક્યમાં આવે છે, બરોબર? ચાલો, સાદો વર્તમાન કાળ આ છે હકાર, નકાર, હકાર, નકાર, હકાર, નકાર. યાદ કરો, સાદો વર્તમાન કાળ હકાર વાક્ય, મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. સાદા ભૂતકાળમાં માત્ર ને માત્ર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ, એ તો હકારમાં આવે. પણ સાદા વર્તમાન કાળમાં નકારમાં શું આવે? Do does પછી not, do does પછી નોટ, મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં do does પછી શું આવે? ભૂતકાળમાં did not, મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં વિલ. સાદા વર્તમાન કાળમાં do does, સાદા ભૂતકાળમાં ડીડ, સાદા ભવિષ્યમાં વિલ, એના પછી હંમેશા નોટ. અને do does did અને વિલ સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. આપણે નકાર વાક્ય લઈને આવ્યા છે એટલે બધામાં શું આવશે? મૂળ ક્રિયાપદ, બરાબર? મૂળ ક્રિયાપદ. ચાલો, ઈ પેલા સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય. તેણી ચા બનાવે છે. જો તેણી ચા બનાવે છે, She makes tea. તેણી ચા બનાવતી નથી, નકારમાં શું થઈ જાય? Do does આવી જાય, સીમાં ડઝ આવે, She does not make, હંમેશા મૂળ ક્રિયાપદ. હવે ભૂતકાળ, તેણીએ ચા બનાવી, મેકનું ભૂતકાળનું રૂપ મેડ ટી. તેણીએ ચા ન બનાવી, did not make tea. તેણી ચા બનાવશે, She will make tea. તેણી ચા બનાવશે નહીં, She will not make tea. સાદો વર્તમાન હકાર, સાદો વર્તમાન નકાર, સાદો ભૂતકાળ હકાર, સાદો ભૂતકાળ નકાર, સાદો ભવિષ્ય હકાર, સાદો ભવિષ્ય નકાર. વર્તમાન કાળમાં આવો શબ્દ આવતો હોય છે, છો, છીએ, છું. ભૂતકાળમાં ય, ધ, ર, વ, હણ, દ, ત, થ. ભવિષ્યમાં સ.
જો ય ધ, હું રમ્યો, મેં પાણી પીધું, મેં મારા મિત્રને મદદ કરી, અમે નવી ગાડી ખરીદી, મારા પપ્પા મને ખીજાણા, હું રાજકોટ ગયો હતો. ય ધ ર વ દ ત સાદા ભૂતકાળમાં, છે છો છીએ છું સાદો વર્તમાન, સ સાદો ભવિષ્ય. ચલો થઈ જાવ તૈયાર. તેણી અંગ્રેજી બોલતી નથી. તેણી અંગ્રેજી બોલતી નથી. ચાલો, તેણી એટલે she. I, we, you, they બહુવચનમાં do, he, she, it એક વચનમાં does. She does not speak English. તેણી અંગ્રેજી ન બોલી. She did not speak English. તેણી અંગ્રેજી બોલશે નહીં. She will not speak English. હું ચા પીતો નથી. હું એટલે આઈ. I do not, પીવું એટલે ડ્રિંક ને ટી. પેલે હંમેશા કર્તા, પછી do does did અથવા વિલ, પછી હંમેશા નોટ, પછી હંમેશા મૂળ ક્રિયાપદ, પછી કર્મ. તેઓ બધા રવિવારે આવશે નહીં. તેઓ બધા, they all, ભવિષ્યમાં આવશે નહીં. Will not. આવું એટલે કમ. જો આપણે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all. તેઓ બધા રવિવારે આવશે. They all will come on Sunday. તેઓ બધા રવિવારે આવશે નહીં. They all will not come on Sunday. વારના નામની આગળ ઓન. મારા બહેને ચા ન બનાવી. મારા બહેન, my sister, ન બનાવી. ભૂતકાળ નકાર, did not. બનાવવું એટલે મેક ટી. મારી બેન ચા બનાવશે નહીં. My sister will not make tea. બાળકો રવિવારે ક્રિકેટ રમશે નહીં. બાળકો, the children, રમશે નહીં. Will not play. શું નહીં રમે? ક્રિકેટ. ક્યારે? રવિવારે. On Sunday. On Sunday. હું તેને રૂપિયા આપીશ નહીં. હું એટલે આઈ, આપીશ નહીં, will not give. બે કર્મ છે, સજીવ અને નિર્જીવ. પેલે લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. હું તેને રૂપિયા આપીશ નહીં. I will not give. છોકરા માટે હિમ, છોકરી માટે હર મની. સજીવ પછી નિર્જીવ. તે અહીં રોકાતો નથી. તે એટલે હી. રોકાતો નથી, વર્તમાન કાળ નકાર, do does, Hima does not stay અહીં એટલે હિયર. તે અહીં ન રોકાયો. He did not stay here. તે અહીં રોકાશે નહીં. He will not stay here. માત્ર ને માત્ર સહાયકારક ક્રિયાપદ do does did અને વિલમાં જ ફેરફાર થાય, બાકી બધું એમને એમ. તેને મને યાદ ન કરાવ્યું. તેને મને યાદ ન કરાવ્યું, ભૂતકાળ did not. યાદ કરાવવું એટલે રિમાઇન્ડ અને મને એટલે મી. મારા પપ્પા ગાડી ચલાવતા નથી.
મારા પપ્પા, my father. મારા પપ્પા ગાડી ચલાવતા નથી. My father, એમાં શું આવે? Does not drive a car. મારા બહેને ગીત ન ગાયું. મારા બહેને ગીત ન ગાયું. My sister. ન ગાયું ભૂતકાળ did not sing a song. હું વહેલા ઉઠતો નથી. આઈ, વર્તમાન નકાર, I do not get up early. પેલો છોકરો લખતો નથી. પેલો છોકરો that boy લખતો નથી. Does not write. પેલો છોકરો લખતો નથી. પેલો છોકરો that boy, પેલી છોકરી that girl, આ છોકરો this boy, આ છોકરી this girl, એક વચન ડઝ not right. તે મને બોલાવતો નથી. તે એટલે હી, બોલાવતો નથી વર્તમાન નકાર ડઝ not, બોલાવવો એટલે કોલ અને મને એટલે મી. તેણી તેમને કહેતી નથી. તેણી એટલે શી, કહેતી નથી ડઝ not, કહેવું એટલે ટેલ અને તેમને એટલે ધેમ. જો તેમને એટલે ધેમ, તેમને એટલે ધેમ. એક વાક્ય આવડે એટલે છ વાક્ય આવડી જાય. પાર્થ ક્રિકેટ રમે છે. Parth plays cricket. Parth cricket રમતો નથી. Parth does not play cricket. Parth cricket રમ્યો. Parth played cricket. Parth cricket ન રમ્યો. Parth did not play cricket. Parth cricket રમશે. Parth will play cricket. Parth cricket રમશે નહીં. Parth will not play cricket. સાદો વર્તમાન, સાદો ભૂત, સાદો ભવિષ્ય, હકાર નકાર, હકાર નકાર, હકાર નકાર, છ વાક્ય. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. હું તમને એક વાક્ય આપું, તમે નીચે છ વાક્ય કોમેન્ટમાં કરજો. બરાબર? હકાર નકાર ત્રણેય કારના. ચાલો, મારા મમ્મી મારા મમ્મી ભજીયા બનાવે છે. મારા મમ્મી ભજીયા બનાવતા નથી. મારા મમ્મીએ ભજીયા બનાવ્યા. મારા મમ્મીએ ભજીયા ન બનાવ્યા. મારા મમ્મી ભજીયા બનાવશે. મારા મમ્મી ભજીયા બનાવશે નહીં. છ વાક્ય તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. અમે નવી ગાડી ખરીદશું નહીં. અમે નવી ગાડી ખરીદશું નહીં. એ પેલા અમે નવી ગાડી ખરીદશું. We will buy a new car. અમે નવી ગાડી ખરીદશું નહીં. અમે એટલે વી, ખરીદશું નહીં, will not by. શું? નવી ગાડી, અ ન્યૂ કાર. અમે નવી ગાડી ન ખરીદી. We did not buy a new car. તેઓએ ન વિચાર્યું. તેઓ એટલે ધે, ન વિચાર્યું, They did not think.
મારા ભાઈએ પુસ્તકો ન આપ્યા. મારો ભાઈ, my brother, ન આપ્યા, my brother did not. આપવું એટલે ગીવ, પુસ્તકો એટલે બુક્સ. તેઓ તેણીને મેસેજ મોકલશે નહીં. તેઓ તે મોકલશે નહીં, will not send. તેણીને અને મેસેજ, તેણીને હર મેસેજ. અમે તેમની સાથે વાત કરતા નથી. અમે એટલે વી, શું આવે? Do not. વાત કરવી એટલે ટોક વિથ. તેમની સાથે. યાદ રાખજો, કોઈ પણ પ્રિપોઝિશન પછી કર્મ વિભક્તિ આવે છે અને પ્રિપોઝિશન પછી ક્રિયાપદ આવતું હોય તો ક્રિયાપદને આઈએનજી આવે. ટપુ શાકભાજી વેચતો નથી. ટપુ વેચતો નથી, વર્તમાન. ટપુ ડઝ not, વેચવું એટલે સેલ, શાકભાજી વેજીટેબલ્સ. તે રૂમ સ્વચ્છ કરતો નથી. તે એટલે હી, વર્તમાન નકાર, ડઝ પછી not, clean એટલે સ્વચ્છ કરવું, ક્લીન the room. તેણીએ ચિત્ર ન દોર્યું. તેણી એટલે શી, ન દોર્યું ભૂતકાળ, did not draw a picture. અમે તેણીને મદદ કરીશું નહીં. અમે એટલે વી, કરશું નહીં, will not help તેણીને, હર. આપણે બધા we all, તમે બધા you all, તેઓ બધા they all, આપણે બધા we all, પછી વિલ પછી નોટ, ભેગું થવું એટલે gather. We all will not gather. ભેગા થાશું નહીં. ક્યારે? સોમવારે, ઓન મંડે. પરેશે મને માફ ન કર્યો. પરેશ ન કર્યો, did not. આપણે કહીને મને માફ કરો, ફોરગીવ મી. ફોરગીવ એટલે માફ કરવું. Paresh did not forgive me. પરેશે મને માફ ન કર્યો. હું ક્રિકેટ રમતો નથી. આઈ વર્તમાન નકાર, I do not play cricket. I do not play cricket. હું ક્રિકેટ રમતો નથી, I do not play cricket. હું ક્રિકેટ ન રમ્યો, I did not play cricket. હું ક્રિકેટ રમીશ નહીં, I will not play cricket. તેણીએ મને ન કહ્યું. તેણી એટલે શી, ન કહ્યું did not, કહેવું એટલે ટેલ અને મી એટલે મને. તેણીએ મને ન કહ્યું, She did not tell me. એક વાક્ય આવડે એટલે જો નથી આવતો શબ્દ, નથી, ન કર્યું, ન ખાધું, ન પીધું, આ બધા એમાં ભૂતકાળ. નથી શબ્દ આવતો હોય તો વર્તમાન. પરેશે મને માફ ન કર્યો.
હું તે હું ક્રિકેટ રમતો નથી. I do not play cricket. તેણીએ મને ન કહ્યું. She did not tell me. હું મારું બાઇક રિપેર કરીશ નહીં. હું એટલે I will not repair my bike. હું મારું બાઇક રિપેર કરીશ નહીં. તેઓએ ત્યાં ગાડી પાર્ક ન કરી. તેઓ એટલે ધે, ન કરી. Did they did not park શું? અ કાર. ને ક્યાં? ત્યાં. તેણી રસોઈ કરતી નથી. તેણી રસોઈ કરતી નથી એટલે રસોઈ બનાવતી નથી. તેણી એટલે she does not જો મેક ફૂડ એટલે ખોરાક બનાવવો, બરોબર? અથવા આમ હોત ને, તેણી રાંધતી નથી. She does not cook. તેઓ બધા, તેઓ બધા they all. આપણે બધા we all. તમે બધા you all. રોકાતા નથી. Do not stay. અહીં એટલે હિયર. તે રંગોળી દોરતો નથી. તે એટલે હી. દોરતો નથી. He does not draw rangoli. તે રંગોળી દોરતો નથી. He does not draw a rangoli. તેણે રંગોળી ન દોરી. He did not draw a rangoli. તે રંગોળી દોરશે નહીં. He will not draw a rangoli. અમે પતંગ ન ચગાવી. અમે એટલે વી. ન ચગાવી, ભૂતકાળ નકાર. Did not fly a kite. તે પ્રયત્ન કરશે નહીં. તે એટલે હી. કરશે નહીં. Will not try. તે પ્રયત્ન કરતો નથી. He does not he does not try. તેને પ્રયત્ન ન કર્યો. He did not try. વર્તમાન કાળ જો, સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય. ખેલ ખતમ. એટલે હકાર વાક્ય જોઈએ. હકાર વાક્ય, હકાર વાક્યમાં શું આવે? સાદા વર્તમાનમાં મૂળ ક્રિયાપદ અથવા એસ ઈએસ. સાદા ભૂતકાળમાં માત્ર ને માત્ર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ અને સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ. હવે નકારની વાત કરીએ. સાદા વર્તમાન કાળમાં નકારમાં કેનો ઉપયોગ થાય? Do does, એના પછી હંમેશા નોટ અને do does સાથે હંમેશા મૂળ ક્રિયાપદ. ભૂતકાળમાં ડીડ પછી નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ. ભવિષ્યમાં જો આ વિલ, અહીંયા વી વન, વચ્ચે મૂકી દો નોટ, એટલે do does did અને વિલ પછી હંમેશા નોટ, હંમેશા મૂળ ક્રિયાપદ. બરાબર? વિડીયો તમને કેવો લાગ્યો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે. તમારા સાથ સહકારથી આપણી ચેનલમાં પચીસ હજાર સબસ્ક્રાઈબર્સ પૂર્ણ થઈ ગયા છે. તમે તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો મારા વાલા. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આના જેવો વિડીયો, આના જેવી practice તમે ક્યાંય જોઈ હશે નહીં. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. લાઇક, શેર, સપોર્ટની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ, ચેલેન્જ, જવાબદારી મારી. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વિડીયો આવે છે, દરરોજ ત્રણ શોર્ટ્સ આવે છે અને ઇન્સ્ટાગ્રામમાં દરરોજ ત્રણ પોલ આવે છે, સોરી, માફ કરજો, રીલ્સ આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. તમે ફટાફટ ગ્રુપમાં જોડાઈ જાઓ અને તમે પણ તમારા મિત્રને એડ કરી દો. ઢગલાબંધ પીડીએફ ફાઇલ તમ આવે છે, તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Do does did અને વિલનો ખેલ ખતમ. વર્તમાન કાળમાં do does not મૂળ ક્રિયાપદ, ભૂતકાળમાં did not મૂળ ક્રિયાપદ, ભવિષ્યમાં will not મૂળ ક્રિયાપદ. આનાથી સહેલું કાંઈ નથી. વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખજો. તમારા માટે તનતોડ મહેનત કરું છું. ચાલો મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.